આજ તો જવાનું હતું ભાઈબંધની બર્થડે પાર્ટીમાં. અને બધા રિક્ષાવાળા મારી જ વાટ જોઈ રહ્યા એવું લાગતું હતું, પણ હું તો ભાઈબંધની એક્ટિવામાં બેસી ગયો. વચ્ચે એક યુટ્યુબર મળ્યો, પણ એ બોલવામાં બહુ શરમાતો હતો.
મને તો બહુ રીઝ એવું કહી દે.
આપણા મહેસાણામાં રોડ પહેલાં બનાવવા પછી ગટર નાખવાનું ચાલુ કરે, તો સરકારશ્રીને એક જ વિનંતી છે કે પહેલાં ગટરો નાખો અને પછી રોડ બનાવો યાર. રોડ વચ્ચે જંગલી ગાયો જોવા મળી. વચ્ચે મારો ભાઈ નિકુલે મળી ગયો. મારા ભાઈબંધ જયરામનો તો ઇન્સ્ટાગ્રામનો એવડો મોટો કીડો ને તે ચાલુ એક્ટિવાએ ફોન મચેડે જાય. મારા મનમાં કહો આજે અરે મને ઓફિસ પહોંચશે કે નહીં? મનમાં વિચાર આવ્યો કે એક એરોપ્લેન ખરીદી લઈએ, પણ સારું એરોપ્લેન ચલાવવા માટે એક ડ્રાઈવર રાખવો પડશે, એટલે કેન્સલ. ધીમે ધીમે આપણે ઓફિસ તો પહોંચી ગયા. હું ઓફિસની એસી તો ચાલુ કરી જ દેવાની, આપણે તો બિલ ભરવું હતા. આજે જવાનું હતું ભાઈબંધની બર્થડે પાર્ટીમાં, મફતી થોડી છોડાય યાર. જોયું તો બધા પહેલાંથી આવીને તૈયાર હતા, નીકળી પડ્યા. પછી યાદ આવ્યું કે કેક તો લાવવી પડશે, તો પછી ભાઈબંધ માટે કેક લેવા પહોંચી ગયા. જવાનું હતું તે પહોંચી ગયા. બધા કે મારી એન્ટ્રી લો, મારી એન્ટ્રી લો. હા લે, બધા લાઈન સર આવો. એન્ટ્રીમાં બર્થડે બોય તો છેલ્લો હતો, પણ ભાઈ તું છેલ્લો રહી કે પાછળ રહી કે આગળ રહી, બિલ તો તારે જ ભરવાનું હો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे।
બર્થડે બોય તો જરાક વધારે ફોર્મમાં આવી ગયા. નાટક તો જો અંબાણીના છોકરા જેવા હું. આ વાળી વગર આટાનું ખીખિયા કાઢે.
अबे साले, जो माफ करना, मैं जो।
અલ્યા માપ રાખજો, પૈસા પારકા હા, પેટ પારકું નહીં. ગ્રુપમાં એકાદી તો હિરોઈન હોય જ, જે મિસ ઇન્ડિયાની ગોળમ કેમેરાના આગળ આવી જ જાય. કુછ ભી હો જાય, બકચોદી નહીં રૂકની ચાહીએ. વધેલી કેકનું દાન આપીને નીકળી પડે ઘરે જવા. બાય બાય મિત્રો, મળીએ આગલા બ્લોગમાં.